નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે છે અગત્યના સમાચાર. નગરપાલિકા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના (શહેરી) 2.0 અંતર્ગત અભિનંદન પત્ર વિતરણ. આજરોજ ધોળકા નગરપાલિકા ખાતે બીએલસી અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના (શહેરી) 2.0 અનુસંધાને નવા ઘરોના 75 લાભાર્થીઓને અભિનંદન પત્રો ફાળવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી લાભાર્થીઓને શુભેચ્છા પાઠવી અને તેમના નવા ઘર માટે અભિનંદન આપ્યા. સાથે સાથે ધોળકા નગરપાલિકા ખાતે લોકાર્પિત કરેલ સરકારી તાલુકા ગ્રંથાલયની મુલાકાત કરી સમીક્ષા કરી. સરકારી ભરતીની તૈયારી કરતા યુવાનો આ ગ્રંથાલયનો વધુમાં વધુ ઉપયોગ કરે તેવી આશા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ધોળકા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, નગરપાલિકા પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, ચીફ ઓફિસર શ્રી પ્રાર્થનાબેન રાઠોડ, કારોબારી ચેરમેન શ્રી કિંજલબેન જોશી, ધોળકા શહેર સંગઠન પ્રમુખ શ્રી સુનિલભાઈ પટેલ, મહામંત્રી શ્રી લાભુભાઈ રાણા, શ્રી પુનિતભાઈ ધોળકિયા, કાઉન્સિલરશ્રીઓ તથા પાર્ટીના કાર્યકર્તાઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.